DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં વિશ્વ મહિલા દિવસ અંતર્ગત હોળી રે રસિયાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારમાં હાલ પુષ્ટિ સંપ્રદાયમાં હોળી રે રસિયાનો કાર્યક્રમ સોસાયટીઓમાં વિવિધ પાર્ટી પ્લોટમાં યોજાઈ રહ્યા છે, જે અંતર્ગત વિવિધ મહિલા મંડળના વૃંદ દ્વારા સમૂહમાં એક જ જગ્યાએ મહિલા અગ્રણી સંગીતાબેન દેસાઈના ગૃહ બાલકૃષ્ણ સોસાયટીમાં ભેગા થઈને હોળી રે રસિયાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.